आपले आठशे त्रेपन्न काम आठशे त्रेपन्न करोड काम पण आपला लोड जे आपले बेटाची हे श्री आपले शेतकरी अंदर स्वतःचा ते ज्या वेळेस पोहोचू देऊ सत विकासच्या कामो आणि सकाळ आणि ભીષ્મ પિતા વડોદરા શહેરના સિનિયર ધારાસભ્ય શ્રી આદરણીય યોગેશ ટાકા જે સત્યમ શિવમ સુંદરમ ટ્રસ્ટ નામે શિવજી કી સવારી અને સુરસાગર ની વચ્ચો

શિવજી કે સવારીની દરખાસ્ત આપણે મુલતવી કરીએ છે નવનાથના લીધે રોડા નાખવાય કેટલી હદે યોગ્ય છે જ્યારે યુપી સરકાર યોગી આદિત્ય યોગી આદિત્યનાથજી મુખ્યમંત્રીશ્રી આઠ હજાર કરોડનો ખર્ચ કરીને કુંભ મેળામાં આટલું સુંદર સફળ આયોજન કરતા હોય અને

ધાર્મિક કાર્યક્રમ છે એટલે આપણે દર્શન કરી અને વડોદરા શહેરમાં શિવજી જ્યારે ખુદ પરિવાર સાથે આશીર્વાદ આપવા નીકળતા હોય છે હોય છે તો આ કામમાં આપણે રોડા નાખીને પાપના ભાગીદાર ના બનવું જોઈએ તો તમામ સભાસદોએ આ દરખાસ્ત એકી અવાજે મંજૂર કરવી જોઈએ ઘણા નેતાઓ